Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સમ્રાટ કંપનીના બે થ્રેસર આવેલ છે. મિત્રો, બંને થ્રેસર વેચવાના છે સાવ વ્યાજબી ભાવમાં. તો મિત્રો, બંને થ્રેસરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, બંને અલગ અલગ માલિક આગળ છે. તો મિત્રો, આગળ વિડીયોમાં આપણે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ બંને થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ બંને થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, નંબર 1 ઉપર વાત કરીએ આપણે તો આ સમ્રાટ કંપનીનું થ્રેસર 2022નું મોડલ છે. મિત્રો, આ થ્રેસર 3.5 ફૂટની ઓર સાથે છે, 3.5 ફૂટનું થ્રેસર છે. મિત્રો, આ થ્રેસર 2022નું મોડલ છે. મિત્રો, કંપની ફિટિંગ થ્રેસર છે, આખું ઓરિજિનલ થ્રેસર જોવા મળશે. થ્રેસરમાં તમામ પાક નીકળશે. મગફળી ફોલવાનો પણ સાયણો તમને મળી જશે, સાયણા જારી બધું કમ્પ્લીટ મળી જશે. મિત્રો, થ્રેસરમાં મગ, તલ, અડદ, ધાણા, જીરું, સોયાબીન તમામ પાક નીકળશે અને ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. મિત્રો, 2022નું મોડલ છે, ખૂબ જ સારું આ થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરની કિંમતની. તો મિત્રો, માલિકે આ થ્રેસરની કિંમત 3,35,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97243 67634. માલિકનો મોબાઈલ નંબર છે. 3,35,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો થરાદ, તો સોરી, જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, ગામ થરાદ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 97243વાળા નંબરમાં કોન્ટેક કરવો. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. નંબર 2 ઉપર મિત્રો થ્રેસરની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, તો મિત્રો, આ નંબર 2 ઉપર થ્રેસર આવેલ છે, જે મિત્રો અશ્વિનભાઈને વેચવાનું છે. મિત્રો, આ પણ સમ્રાટ કંપનીનું થ્રેસર છે. અને મિત્રો, થ્રેસરની વાત કરીએ આપણે મોડલની, તો 2017નું મોડલ છે મિત્રો આ થ્રેસરનું, નંબર 2 ઉપર આવેલ છે તેનું. તો મિત્રો, આ થ્રેસર પર તમને કમ્પ્લીટ જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. મિત્રો, થ્રેસરમાં સાયણા જારી બધું કમ્પ્લીટ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તેવું અશ્વિનભાઈનું કહેવાનું છે. તો મિત્રો, થ્રેસરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર આ વિડીયોમાં જોઈ શકો છો. આ થ્રેસર મિત્રો તમામ પાક નીકળશે અને થ્રેસરમાં સડો ક્યાંય જોવા નહીં મળે, થોડો ડીમ કલર જોવા મળશે તેવું અશ્વિનભાઈનું કહેવાનું છે. થ્રેસર કમ્પ્લીટ વર્ક કરે છે, ચોખ્ખો પાક નીકળે છે થ્રેસરમાં અને થ્રેસરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે, સારા ટાયર જોવા મળશે અને ક્યાંય પણ વેલ્ડિંગના ટાંકા જોવા નહીં મળે. કંપની ફિટિંગ જ આ થ્રેસર તમને જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આ થ્રેસરના માલિકની, તો માલિકનું નામ અશ્વિનભાઈ છે. મિત્રો, અશ્વિનભાઈ થ્રેસરની કિંમત માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, થ્રેસરની કિંમત અને અશ્વિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88661 77678 અશ્વિનભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,60,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ. તો મિત્રો, ગામ ખોડું જોવા મળશે. નામ અશ્વિનભાઈ. અશ્વિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને મિત્રો, જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોના ઉપર જ અશ્વિનભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બંનેમાંથી કોઈ પણ સમ્રાટ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અશ્વિનભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.